નમસ્કાર આપ જી રહ્યા છો સ્પાર્ક ન્યૂઝ આજે ગુરુ પૂર્ણિમાના પાવન યાત્રાધામ શામળાજી ખાતે વહેલી સવારથી હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શને ઉમટ્યા હતા ખાસ કરીને ગુરુ પૂર્ણિમાએ પોતાના આરાધ્ય દેવ અને ઈષ્ટદેવના દેવના દર્શનનું વિશેષ મહત્વ હોવાને પગલે શામળાજી ખાતે પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા મંદિર પરિસર ભક્તોથી ઉભરાયું હતું ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભગવાનને વિશેષ શણગાર તેમજ નિજ મંદિરથી શણગાર આવ્યું હતું ત્યારે હજારો ભક્તોએ ભગવાનના દર્શન કરી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી હતી જય શ્રી કૃષ્ણ આજે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા ખાસ કરીને શામળાજી ભગવાન એટલે કે સ્વયં નારાયણ અને એમના ઉંશા આવતા રેવા કૃષ્ણચંદ્ર ભગવાન અને આ જગતમાં આ સનાતન ધર્મમાં ગુરુ તરીકે સ્વીકાર્યા એવા કૃષ્ણ મંદિર જગદ્ગુરુ એવા કરમ કૃપાળુ પરમાત્મા ભગવાન કૃષ્ણચંદ્રજી જગતના પરમ ગુરુ છે એવા આજના પાવન પ્રસંગે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાનની સુંદર મજાના શણગાર કરી આભૂષણોથી અલંકૃત કરી અનેક ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે છે ભગવાનને ગુરુ તરીકેના દર્શન કરી ઘણા ભક્તો ધન્ય બન્યા છે આજ રોજ શામળાજી મંદિર સવારે છ વાગે ખુલી અત્યાર સુધીમાં શણગાર આરતી પર્યંતની સેવા થઈ છે ત્યાર પછી રાજભોગ રાજભોગ આરતી ઉથાપન સંધ્યા અને શયન ક્રમ પ્રમાણે ભગવાનના દિવસની દિનચર્યા રહેશે સાથે આજે ઘણા ભક્તોએ દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો છે એવા પાવન પ્રસંગે ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન શામળાજી બધાને ગુરુ તરીકે દર્શન આપી અને ભક્તોને કૃતજ્ઞ કરી રહ્યા છે ઋત્વિક દેસાઈ હું મોડાસાના વતની મોડાસાના વતની છું અને હું છેલ્લા પાંચેક વર્ષથી દર પૂનમે અહીંયા આવું છું અને આજે ગુરુપૂર્ણિમા છે આજે બહુ મોટો દિવસ છે પૂનમનો અને હું શામળિયા ભગવાનના સવારના રોજ દર્શન કરી બહુ ખૂબ ધન્યતા અનુભવી છે અને આ દર્શનનો લાભ મળ્યો છે અને ગુરુપૂર્ણિમા એટલે ગુરુના અને આપણા ઈષ્ટદેવ જે માનતા હોઈએ વધારે એમના દર્શન પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી એ જરૂરી છે આપણો સનાતની ધર્મ અને ગુરુ પૂર્ણિમાના દિવસે હું આ સૃષ્ટિને સુખ શાંતિ અને સમૃદ્ધિ બની રહે એવું આખા સૃષ્ટિનું પહેલાં પ્રાર્થના કરી પછી હું મારું માગું છે જય સામળિયા